આય હવે બંધ કરો પેલા. ખાવા દીધા અમને નો આપ્યું. ખાવા આવું ન હોય હો ગગજીભાઈ.
તો બીજી ભાઈ વિડીયો બનાવી લીધો છે, ગાડી સીધી આવતી છે.
આ મામસા પીરની સેવાડી.
બોલો મામસા પીરની.
જય.
આ બધા મોટા કલાકારો કહેવાય.
હા,
તમારા માટે જો ટાર્ગેટ ડિજિટલ છે, જે જે કંપનીમાં હું પહેલેથી કામ કરું ને, જ્યારે મને કોઈ નહોતું લઈ જતું ને ત્યારથી હું કામ કરું, એ કંપનીમાં છે ને હું હંમેશા માટે અવડો જ છું ને અવડો જ રહીશ. જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવો બ્લોગ, એટલે એ નવો નથી, હું બીજાની ચેનલમાં ઘૂસી ગયો છું એવું છે. ટાર્ગેટ ડિજિટલ બ્લોગ અને ટાર્ગેટ ડિજિટલ, એમાં મારા ઘણા બધા સોંગ છે, રિંકુના છે, મારા તો નથી, મારું સોંગ આ પેલું આવે છે અને આ ભાઈની ચેનલ છે એવું છે. તો બધા આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર હું આવતો જ રહીશ આ ચેનલ, કેમ કે એની ટાર્ગેટ ડિજિટલ છે એમાં તો હું આવતો જ હોય. રિંકુના ઘણા બધા એવા સોંગ છે, મિલિયનોમાં છે. Congratulation, thank you.
Thank you.
આ ભાઈએ મને ફોન આપી દીધો હે કે તમે સ્ટાર્ટ કરો ને તમે જ પૂરો કરજો, કે હા સુધી મેં કાંઈ વાંધો નહીં, કરી દઉં બ્લોગ. તો કેમ છો રીના પરવા?
કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા ગગજીભાઈની ચેનલ ટાર્ગેટ ડિજિટલ, એટલે કે એમની બીજી ચેનલ છે, એમના બહુ બધા ટાર્ગેટ છે જે હજી પૂરા કરવાના બાકી છે. તો એ તમારો સપોર્ટ હોય ને તો જ પૂરા થશે. તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય ને તો આ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. હા, તો આપણે છે ને હવે વિડીયોમાં ફરીથી મળશું, કેમ કે છે ને આ બધા બહુ દેકારો કરે છે અને શૂટિંગ અડધું હજી બાકી છે અને હજી જમવાનું બાકી છે. આમના વાઈફ છે ને એ ભડથું બનાવે સરસ મજાનું, આપણે જોવાનું છે કેવું બનાવે ઈ. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી આવજો. અને બ્લેન્ક ઓલું શું કહેવાય, બેલ આઇકન આવે ને એને આમ ઘંટડી વગાડી દેજો, એટલે છે ને અમારે જેવા પાછા આવે અને વિડીયો બનાવે તો તમને તરત ખબર પડી જાય કે અમે પોગી ગયા છે ગગજીભાઈની ચેનલમાં target digital.
બે લાખ નવા વિડીયો આવે ને.
તો
Target digital blog.
Target digital blog.
હા,
ટાર્ગેટ ડિજિટલ છે એ સોંગની ચેનલ છે અને આ બ્લોગ.
હા,
જો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. સરસ મજાનો કેમેરો પણ ચેતનભાઈએ ગોઠવી દીધો, કારણ કે ચેતનભાઈ અમારે પહેલેથી જે સોંગ હોય એટલે અમારે કેમેરામેન ચેતનભાઈ તો હોય જ. તો પીછીભાઈએ પણ માતાજીને પ્રાર્થના કરી દીધી. સરસ મજાનું સોંગ અને આખા વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે ખૂબ આનંદ આવવાનો છે. અને આવી મોજ પહેલી વાર આવી શૂટિંગમાં, કારણ કે બધા આનંદ, કારણ કે ઘર ઘરના હતા અને અમારી વાડીએ શૂટિંગ હતું એટલે ખૂબ જ મજા આવી. સામે જગાભાઈ એ બધા બેઠા છે, સિંગર બેઠા છે, એક્ટર બેઠા છે. તો પૂરા વિડીયોમાં બન્યા રહેજો.
તો આ રીતના શૂટિંગ ચાલુ છે.
કોમલ ભાભી ને છે ને, હે
જગાભાઈ ની બધા. હું જગાભાઈ, જય માતાજી.
હે, જય માતાજી, કેમ છે?
કોમલ ભાભી ને ઓલું હારનું
બસ કેમ પણ શૂટિંગ?
આ મારા સનામ બહુ ખાસ મિત્ર છે.
અરે,
આમ ગણો તો મારું ફેમિલી મેમ્બર આમ ગણું ને તો એમ છે, કેમ કે બહુ
હારે ને તો તમારે કેમેરાનું હોય
અને પીજી ભાઈ ને રીનાબેન ને આપનો પ્રેમ આપે આપને એમ માનો ને એટલે સારું કહેવાય એમ. અત્યારે આ બધા મોટા કલાકારો કહેવાય.
હા,
તમારા માટે જો ટાર્ગેટ ડિજિટલ છે, જે જે કંપનીમાં હું પહેલેથી કામ કરું ને, જ્યારે મને કોઈ નહોતું લઈ જતું ને ત્યારથી હું કામ કરું, એ કંપનીમાં છે ને હું હંમેશના માટે અવડો જ છું ને અવડો જ રહીશ, કોઈ દી મોટાઈ નહીં આવું.
ના, જગાભાઈની ચેનલ પણ એક નાની એવી જાહેરાત કરજો.
એમની શું કે રૂવાપરી ડિજિટલ, એમાં એક સોંગ આવી ગયું છે અને એક સોંગ ટૂંક સમયમાં હજી બનાવવાનું છે, બહુ મસ્ત છે.
રૂવાપરી પરી ડિજિટલ.
એમાં છે ને પાછો હું આવવાનું છે, એટલે જોતાને આમ અજબ ગજબ જ કરવાનું છે. ભાવનગરમાં જો અગાઉ થોડું કહી દો, ભાવનગરમાં કોઈ કપડાં ન પહેર્યા હોય ને એવા હું કપડાં લાવવાનો છું, એટલે એટલામાં સમજી જાજો કેવું હશે એ.
તો જરૂર ને જરૂર તમે રૂવાપરી ડિજિટલને સબસ્ક્રાઇબ કરી નાખજો, અત્યારે સર્ચ કરજો અને સરસ મજાનું અમારું પણ સોંગ ટૂંક સમયમાં આવવાનું છે. તો સરસ મજાનું શૂટિંગ ચાલે છે. અહીંયા ગોવિંદભાઈ ફોનમાં વાત કરે છે. તો ઘણા જણા આપણે ચેનલ વાળા જે છે, તો પૂરા બ્લોગમાં બન્યા રહેજો. આપણે ઠેઠ સુધીને એન્ડિંગ દેખાડશું. આખું સોંગનું શૂટિંગ ચાલુ છે. શિલ્પાબેન શૂટિંગમાં આવ્યા હતા, રોટલા કરવા બે દીધા આવડે કા?
હા, બે રોટલા મોકલાવો મારા વાલા.
બધું જમવાનું તૈયાર થઈ ગયું ને એટલે બધા જમવા બેસી ગયા અને આવડા બેને કોઈ જમવાનું ન આપ્યું, તે કંઈક બોલે છે, શું કહેતા હતા?
બેઠા તમે
અમને નો આપ્યું. આ બધા આમ જો ખાવા બેઠા, અમને નો આપ્યું. હા, આવું ન હોય હો ગગજી.
તો બધાએ ઓળો રોટલો ખાઈ લીધો ને ઘડીક બેઠા છે, કારણ કે શૂટિંગમાં ક્યારેય બેસવાનું ન હોય, ફટાફટ સાંજ સુધીમાં આખું શૂટિંગ પૂરું કરવાનું હોય. લગભગ કેમેરામેન તો આ બેઠા જ છે. તો હમણાં પાછું લિપસિંગ બાકી છે એટલે અમે લિપસિંગ લેવા પહોંચી ગયા મામસાપીર. ખૂબ સરસ મજાની જગ્યા છે મામસાપીર દાદાની અમારા ગામમાં. જરૂર ને જરૂર તમે એક દાણ દર્શન કરવા આવજો. તો આ રીતના કેમેરોને એવું ગોઠવે છે અને જો કલાકાર પણ આવી ગયેલા છે. તો સોંગ એટલું સરસ મજાનું છે ને, તમને સાંભળવું પણ ગમશે અને નિહાળવું પણ. તો જરૂર ને જરૂર તમે એક દાણા ટાર્ગેટ ડિજિટલ યુટ્યુબ ચેનલ સોંગની છે એને સબસ્ક્રાઈબ કરજો અને સોંગ જરૂર જરૂર તમે ટૂંક સમયમાં જ રિલીઝ થાય છે, તો નિહાળવાનું ભૂલતા નહીં.
આપણે આવી ગયા છીએ આપણા મામસા પીર અને છોકરા ઘણા બધા છે. જોવો તમે. જય મામસા પીર દાદા. આ કાંઈક કેવા માંગે, હું કેશો એલા? કાંઈક તો બોલ. ખાવા એલા એકાદું
ઘરે પહેરવાની વસ્તુ છે.
મામસા પીરની વાડી ન્યા છોકરા બજાવે તાળી, આ મામસા પીરની સેવાડી.
બોલો મામસા પીરની જય. છોકરા બધા છે ને અમે આવ્યા છે શૂટિંગમાં. ટૂંક સમયમાં ટાર્ગેટ ડિજિટલ ઉપર સરસ મજાનું સોંગ આવવાનું છે, તો જરૂર જરૂર નિહાળજો. અને સરસ મજાની અહીંયા મામસા પીર દાદાની જગ્યા છે. જો આગળ આગળ જાય છે થોડું ઘણું લિપસિંગ પીજીભાઈ ને બધા છોકરાનું જોવો ટોળું આ બધા. આ જો તો મોજ ને એલા છોકરા બધા જાય છે.
બોલો મામસા પીરની. છોકરા તો મોજમાં છે આજ, ફૂલ એટલે ફૂલ, કાંઈ ઘટે નહીં. સિંગર આપડા આવે છે, કારણ કે એક લિપસિંગ લઈ લીધું, બીજું બાકી છે. સરસ મજાનું સોંગ છે, તો નિહાળવાનું ભૂલતા નહીં.
તો હું છે ઘડીક મનોરંજન કરીએ, બાકી એવું કઈ હોય નહીં, કેમ કે છોકરાના બાળકોનો શું હોય.
હા હા,
શું છે અત્યારે, શું છે ગરમી જેવું તડકો છે ને શિયાળો છે એટલે ગરમી થતી હોય.
હાલો તો લિપસિંગ લઈએ આપણે. હાલો ગોઠવો ફટાફટ. હાલો,
અહીંયા શૂટિંગ પૂરું થાય એટલે આપણે જવાનું છે ફટાફટ વાડીએ, કારણ કે હજી ઘણું શૂટિંગ બાકી છે. આ છેલ્લું લિપસિંગ છે મામસા પીર દાદાએ. તો આપણે પહોંચી ગયા વાડીએ અને રીનાબેન કંઈક કહે છે.
દસ પર દસ બી એવું કઈક છે
કેમ લાગે આ શૂટિંગ પૂરું થઈ જાય છે?
ગગજીભાઈ પાંચસો.
લાગે છે તેમ સો એટલે પૂરું થઈ જાય.
થઈ જાય છે ને, કારણ કે વાર વાર અધૂરું રહી જાય. ભાવું છે એને પણ વીડિયો બને
વાર વાર નહીં, એક વાર જ રહ્યું હતું. કાં વરસાદ આવી ગયો કે મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું હતું આપણે.
ને તમારા ભાવનાબેન ના વ્લોગમાં અમે આવી ગયા છીએ, કેમ કે આજ તો બધા બહુ વ્લોગર હતા અને અત્યારે મને ખબર પડી કે એમનો વ્લોગ શરૂ હતો અને એને હવે જવાનું છું ને તારે કીધું એન્ડિંગ આપો. તો અમારા જે સબસ્ક્રાઈબર હોય, જોતા હોય તો અમારા ભાવુબેનને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો, કેમ કે હજી થોડાક અમે ત્યાં હતા અને હજી આટલે આવ્યા છીએ અને અમને પણ તમારા સપોર્ટ આપો ને તો આટલે આવી છે.
નમસ્કાર મિત્રો, તો સોંગ પૂરું થવા આવ્યું ને છેલ્લો એક કટકો બાકી છે. તો ચેતનભાઈ સરસ મજાનું શૂટ કરે અને પહેલેથી અમારી ટાર્ગેટ ડિજિટલમાં ચેતનભાઈ જોડાયેલા છે અને ખૂબ સરસ મજાનું એનું કામ છે.
નમસ્કાર મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે. પીજીભાઈની જો વીડિયો બનાવે છે સરસ મજાનું. તો બ્લોગ તમને આ કેવો લાગ્યો એકદમ લાઈક કરી દેજો. તો પીજીભાઈએ વીડિયો બનાવી લીધો છે, ગાડી સીધી આવતી છે. તો બ્લોગ કેવો લાગ્યો એકદમ તમે કોમેડી હતો એવડી હાથની ને એ હતા ને, એટલે આ તારી
હા ભાઈ હતા ઈ. હા, તમે આઈને પાર્યો ન કરો.
તારી વાટે ગામ ગાંડું કર્યું હતું એમ કે કોણ હતું એ કે દીપો હતો કે દીપાથી મોટો. હા ભાઈ જા.
દીપોથી મોટો કે ઈ મારથી મોટો છે ઈ કે.
હે
મેં ના રે ના, મેં કીધું. પછી ખબર પડી કે કાકાનો છોકરો.
બ્લોગમાં લેજે સુનિલ.
ખાલી આમ કરી નાખો.
ના થાય એ સુનિલ, બ્લોગમાં લે.
કેવું લાગે? બગલી ગુડી એવું લાગે ને?
તો ભાઈ હું ઇન્સ્ટામાં અપલોડ કરીશ ત્યારે બતાવીશ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નથી કોમેન્ટ બોક્સમાં કહેજો. તો બધાને બાય બાય. રિંકુ માં કઈ કહી દે.
પૂરું થઈ ગયું છે મામસા ગામમાં અમારા દીપકભાઈ ટેડીના ઘરે. અને બેયમાં બેયમાં એક સાઈડમાં ફોન છે અને આઈન પાસે ફોન છે.
આમાં શું કેમાં છો? હાલો,
આઈન કા અમારો છે અને આ બાજુ છે target Digital blog.
Target digital blog.
DJ Blog.
હા, તો ચેનલમાં ન હોય સબસ્ક્રાઇબ કરી લેજો. બ્લોગ ગમે હોય તો એક કોમેન્ટ કરી દેજો.
સારું હાલો તો બધા, સારું હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નથી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. Bye bye.
તો મિત્રો કમ્પ્લીટ શૂટિંગ થઈ ગયું છે ને હવે જઈએ છીએ આપણે બધા ઘરે. ગોવિંદભાઈ ની બધા હવે ઘરે જવું એમ કે છે, પણ હવે કોમેડી વિડીયો એક બનાવી નાખી, મજા આવશે.